વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક. સાંગાડોલ ગામમાં દીપડાએ કર્યું ગાયનું મારણ. મધ્યરાત્રિએ ખેતરમાં બાંધેલા પશુઓમાંથી છ વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો. મફતભાઈ માધાભાઈ પરમાર પશુપાલકની ગાયનું દીપડાએ મારણ કર્યું. પશુપાલકો તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે. દેવ નદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે. સાંગાડોળ ગ્રામ પંચાયતના સરપંચ નવીનમય પટેલે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. વન વિભાગ છેલ્લા કેટલા સમયથી દીપડાને પાંજરે પૂરવા માટે મહેનત કરી રહ્યું છે. શૈતાન દીપડો આજ દિન સુધી પાંજરે પુરાયો નથી. ચતુર દીપડાને પકડવામાં વન વિભાગને સફળતા મળી નથી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
મફતભાઈ માધાભાઈ.
શું ઘટના બની?
અમારી ગાયને ચિત્તાએ હુમલો કરેલો છે રાત્રે અને ગાભણ હતી, પાંચ વર્ષની ગાય.
કેટલા વાગે આ થયો બનાવ?
લગભગ એક વાગ્યા જેવો સાહેબ.
સાંગાડોલ ગામ છે અમારું. અમારે ખેતરમાં અમે પશુ પાળીએ છીએ, તો અમારું રાતે એક વાગે દીપડો આવીને વાછરડું લઈ ગયો. અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી તો ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા છે. અમારી એવી અપીલ છે કે કેમેરો મૂકે અને પિંજરું મૂકીને એને પકડવાની તાકાત ધરાવે અને રાતે એ લોકો આવે. એ લોકો રાતે આવતા જ નથી. એ લોકો કંઈ કહીએ છે તો પછી ખાલી ફોટા પાડીને લઈને નાહી જાય છે. પછી કોઈ અમને એનો એ મળતો જ નહીં.